આ વિનાટ પ્રદર્શન કરવાનું નક્કી કરેલું છે ઓકે તલ્પેશજી આજે શું રજૂઆત ખાસ કરીને વિવિધ પ્રશ્નોને ધ્યાનમાં રાખીને કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જનસિંહભાઈ રાજપૂત અમારી મહિલા આગેવાનો રહીશાબેન સંજુબેન બેબી સિંઘ અમારા મહિલા કોંગ્રેસના જિલ્લા પ્રમુખ ઉત્તર પ્રદેશ અને આગવાનભાઈ સ્ર્યાન દુબેની આગેવાનીમાં અમે એ આરોના આપવા માટે આવ્યા છે નવી ટ્રેન ચાલુ કરવામાં આવે ટ્રેનોના ના આપવામાં આવે ઉત્તરાયણ સ્ટેશન સ્ટોપેજ આપવામાં આવે ચલતાણ છે બેસ્તાન છે સચિન છે આવા સ્ટેશનો ને ત્યાંથી નવી ગાડી ચાલુ કરવામાં આવે જેથી પેસેન્જરો વેચાઈ જાય સુરત સ્ટેશન માં ભીડ ન થાય ભૂતકાળમાં વધુ બધી ભીડના કારણે ઘણા પેસેન્જરોનું મૃત્યુ થયું છે ત્યારે ભવિષ્યમાં ભવિષ્યમાં આવો બનાવ ન બને એના અગમચેટી રૂપે આજે આવેદન પત્ર આપવા માટે આવ્યા છે અને અમારી જે માંગણી છે એ સંતોષમાં ન આવશે તો એક દસ બે ના રોજ સુરત રેલવે સ્ટેશન ખાતે પ્રજાનો અવાજ બની સુરત શહેર કોંગ્રેસ અમારા આગેવાનો ઉત્તર પ્રદેશ સભા આગેવાનો અમારી મહિલા આગેવાન સંજુબેનની આગેવાનીમાં અમે સુરત સ્ટેશન ખાતે જનતા આંદોલન કરશું